નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. શિક્ષકો બન્યા હેવાન, 5 વર્ષના વિદ્યાર્થીને ચીપિયાથી ડામ દીધા. અહેમદ પટેલની ગુજરાત મુલાકાત, ચૂંટણી અંગે બેઠક યોજાઈ. રાજ્યમાં યોજાયેલ અશ્વદળ સ્પર્ધામાં આવતીકાલે પુરસ્કાર એનાયત કરાશે. નિમા ફાર્મ કેસમાં 6 આરોપી 11 દિવસના રિમાન્ડ ઉપર. ક્યા હુઆ તેરા વાદા સિરિયલનું અમદાવાદમાં પ્રમોશન. દરિયાપુરમાંથી બનાવટી ઓઇલ ઝડપાયું. જોઈએ સમાચાર વિગતવાર. હેવાનિયત ઉપર ઉતરી આવેલા એનકે આશ્રમ શાળાના બે શિક્ષકોએ ધોરણ 1માં અભ્યાસ કરતા માસૂમ બાળક ઉપર શૈતાન બનીને તૂટી પડ્યા, જ્યારે બીજા શિક્ષકે બાળકને ગરમ ચીપિયા વડે સંખ્યાબંધ ડામ દેવાની ઘટના પ્રકાશમાં આવતા વાલીઓમાં ભારે રોષ ભડકી ઉઠ્યો છે. અમદાવાદના અનિલ સ્ટાર્ચ રોડ ઉપરના ભૂમિ પાર્કમાં રહેતા ગણેશભાઈ પરમાર અને તેમના પત્ની ભારતીબેન બાપુનગરમાં હીરા ઘસવાનું કામ કરે છે. તેમના સંતાનમાં પુત્રી અસ્મિતા, પુત્ર વિશાલ અને નાની પુત્રી જીનલ છે. એનકે આશ્રમ શાળાના સંચાલકે ગણેશભાઈનો મોબાઈલ ઉપર સંપર્ક કરીને જણાવ્યું હતું કે તમારા બંને બાળકો બીમાર છે, જેથી આશ્રમ શાળામાંથી લઈ જાઓ. તુરંત જ ભારતીબેન આશ્રમ શાળા ઉપર ગયા હતા અને બંને સંતાનોને ઘરે લઈ આવ્યા હતા.
मेरे आश्रम से फ़ोन आया कल सुबह में 9 बजे कि आपके बच्चे की परिस्थिति बहुत ख़राब है, तो आप उसको घर पे लेके जाओ। और मैंने मेरी मिसेस को 3 बजे इनको लेने भेजा, दोनों बच्चे को, वो लेके घर पे आई। और शाम को 9 बजे मैं नौकरी से जब घर आया तो मेरे बच्चे का शरीर देखा तो यहाँ पेट का उसको दुखा हो गया था, मुंड मार मारा था। यहाँ पे गरम गरम चिपिया आता है, उसका दाम दिया हुआ है और सोटी का मार मारा हुआ है। और अभी बच्चे की हालत गंभीर है, उसको सिविल में एडमिट किया है।
इसमें ऐसा है, गणेश भाई मुलजी भाई परमार करके इंसान है, वो बापूनगर साइड में रहता है। इसका एक लड़का और लड़की दोनों एनके आश्रम करने विद्यालय में अभ्यास करते, स्टडी करते हैं। और ये इसका लड़का है विशाल, जिसकी उम्र 5 वर्ष की है। उसने कोई पिथारी में पेशाब किया होगा। जब उसने की पिटाई, शिक्षकों ने पिटाई की तो शिक्षकों ने इसके पिताजी को फ़ोन किया कि भाई तुम्हारा लड़का बीमार है, उसके लिए ले जाओ। तो उसके लिए उसका पिताजी तो नहीं, पर इसके माताजी आई और इसको घर ले गई। घर ले गई, इसका पिताजी नौकरी से रात को 9 बजे आए पहली तारीख को। तो बच्चा ने बताया कि मैं जब स्कूल में था जब पथारी में सो गया, पथारी में पेशाब किया था, उसके लिए मेरे को जयकर भाई ने और दूसरे अनिल भाई ने मेरे को मार पिटाई की है। उसकी एफआईआर दर्ज हुई है। वो लड़का है, इसको सिविल में सारा में भेजा है और इसकी तपास चालू है।
આ દરમિયાન તેની માતાએ વિશાલને પૂછતા તેણે હૃદયદ્રાવક ઘટનાનું વર્ણન કર્યું. તેણે જણાવ્યું કે 2 દિવસ પહેલા પથારીમાં પેશાબ થઈ જતા સવારે શિક્ષક અનિલભાઈએ તેને સોટીથી માર માર્યો હતો. ત્યારબાદ સાંજે વોમિટિંગ થતા અન્ય શિક્ષક જયસુખભાઈ પણ રોષે ભરાયા હતા. શિક્ષક જયસુખ હેવાનિયત ઉપર ઉતરી આવ્યો હતો અને તેણે ગરમ ચીપિયા વડે માસૂમ બાળકના થાપાથી લઈને ઢીચણ સુધીના ભાગ ઉપર ડામ દઈ દીધા. આ અંગે બંને શિક્ષકો સામે ગણેશભાઈ પરમારે રાણીપ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. સોનિયા ગાંધીના સલાહકાર અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા અહેમદ પટેલે ગઈકાલે પ્રદેશ કોંગ્રેસ સમિતિ કાર્યાલય ખાતે પ્રમુખ અર્જુન મોઢવાડિયા સહિતના સંગઠનના હોદ્દેદારોને મળ્યા હતા. ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલને સત્ર સમાપ્તિ સુધી સસ્પેન્ડ કરવાના નિર્ણય અંગે અહેમદ પટેલે માહિતી મેળવી હતી. દરમિયાન માણસાની વિધાનસભા પેટાચૂંટણી અંગે સાંસદ જગદીશ ઠાકોર સહિત કોંગ્રેસના જિલ્લા તાલુકાના હોદ્દેદારો સાથે લંબાણપૂર્વક ચર્ચા કરી માર્ગદર્શન આપ્યું હતું. સાથે તેમણે રિનોવેટ થયેલા પ્રદેશ કાર્યાલયનું નિરીક્ષણ કરી તમામ વ્યવસ્થા નિહાળી હતી. બાદમાં તેઓ ભરૂચ ખાતેના પોતાના વતન જવા રવાના થયા હતા. ગુજરાતમાં પ્રથમવાર અશ્વદળ સ્પર્ધા ડીજી કપ 2012 ઘોડા કેમ્પ મેઘાણીનગર ખાતે યોજાઈ છે. આ સ્પર્ધાનું ઉદ્ઘાટન પોલીસ કમિશનર SK સાયકિયાએ કર્યું હતું. 1 માર્ચથી શરૂ થયેલી સ્પર્ધા આવતીકાલ એટલે કે 4 માર્ચ સુધી ચાલશે. સ્પર્ધામાં રાજ્યની 25 ટીમો તથા 2 પ્રાઇવેટ ટીમોએ પણ ભાગ લીધો છે.
આ આયોજન અમારા ડીજીપી સાહેબ શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગરનાઓના માર્ગદર્શન હેઠળ યોજાઈ રહ્યો છે. આનું નામ પણ ડીજીપી કપ 2012 છે અને અત્યારે હાલમાં ગુજરાત પોલીસ પાસે 555 ઘોડા છે અને આ ટીમમાં ઇવેન્ટમાં 25 ટીમો ભાગ લઈ રહી છે. એમાં 120 ઘોડાઓ પાર્ટિસિપેટ કરે છે.
આવતીકાલે પોલીસ મહાનિર્દેશક ચિત્તરંજન સિંઘના હસ્તે પુરસ્કાર એનાયત કરવામાં આવશે. અશ્વ સ્પર્ધામાં સ્પર્ધકોએ દિલધડક કરતબો પણ રજૂ કર્યા હતા. નિરમા ઇન્ડસ્ટ્રીઝના માલિક કરશનભાઈ પટેલના નીમા ફાર્મ હાઉસમાં લૂંટ કરવાના પ્રકરણમાં ઝડપાયેલ મહિલા સહિત 6 આરોપીને પોલીસે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કર્યા હતા. શહેરના ગ્રામ્ય કોર્ટના મેજિસ્ટ્રેટે 6 આરોપીને 11 દિવસના રિમાન્ડ ઉપર મોકલવાનો હુકમ કર્યો છે. નીમા ફાર્મ ઉપર ત્રાટકેલા ધાડપાડુઓને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબીએ ઝડપી પાડ્યા હતા, જેમાં ભગવાન ઉર્ફે ભગો રબારી, બિસ્મિલ્લા સી બાનુ, સિકંદર હાસમા બંધા, મોહમ્મદ રજા, જાવેદ ખાન પઠાણ અને મોહમ્મદ ફિરોઝ શેખનો સમાવેશ થાય છે. હારૂન નીમા ફાર્મ હાઉસમાં સિક્યુરિટી ગાર્ડ હતો. તેણે ઝડપાયેલા આરોપીઓને નીમા ફાર્મ હાઉસની તમામ વિગતો આપી હતી. પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી અને કોર્ટે 11 દિવસના રિમાન્ડ ગ્રાહ્ય રાખ્યા છે.
મોના સિંહ નામ સાંભળતા જસ્સીનો ચહેરો દેખાય, પણ હવે મોના સિંહ ક્યા હુઆ તેરા વાદા સિરિયલથી 6 વર્ષના લાંબા બ્રેક બાદ ટેલિવૂડ પડદે પાછી ફરી છે. જોકે જસ્સી બાદ મોના રિયાલિટી શોમાં તથા એન્કર અને બાદમાં ખૂબ સુપરહિટ રહેલી થ્રી ઇડિયટ્સ ફિલ્મમાં દર્શકો સમક્ષ પોતાની ટેલેન્ટ દર્શાવતી રહી. પંજાબી કુડી મોના સિંહ કહે છે કે સિરિયલ અને રિયાલિટી શોમાં જમીન આસમાનનો ફરક છે. ક્યા હુઆ તેરા વાદામાં લગ્નના 10 વર્ષ બાદ પતિ પત્નીના સંબંધો કેવી રીતે મધુર બનાવી શકાય છે તે સબ્જેક્ટને ખૂબ સરસ રીતે વણી લેવાયો છે.
आम आदमी की कहानी है, आम परिवार की कहानी है, जहाँ पर हिंदुस्तान में मैक्सिमम परिवार मध्यवर्गीय परिवार होता है, जहाँ पर पैसे की कमी महीने के आखिर में हो ही जाती है। और आपने टीवी सीरियल्स देखे होंगे कि 500 करोड़, 600 करोड़, 700 करोड़ टर्नओवर की बात करते हैं, 400 करोड़, 20 करोड़ की नींद खराब हो जाएगी, लेकिन इसमें 20 करोड़ नहीं, इसमें 20,000 रुपये का रेस बना है इसके बाद। तो मेरे ख्याल से हिंदुस्तान के हर मध्यवर्गीय परिवार इस सीरियल से रिलेट कर सकता है। हम लोग वैसा ही करने की कोशिश कर रहे हैं कि एक परिवार में छोटी छोटी खुशियाँ, छोटी छोटी बातें जो एक इंसान को खुशी देती हैं कि आज हम पिक्चर देखने जाएंगे, पिक्चर देखने जाएंगे, ये मेरे ख्याल से अभी तक किसी सीरियल में इस तरह से नहीं दिखाया होगा। आज हम बाहर खाने पे जाएंगे तो या नज़र उतारेंगे, वो भी लाल मिर्ची लेके। और पति पत्नी के बीच में जो लड़ाइयाँ होती हैं वो बड़ी रियल रखने की कोशिश की, फिर वापस मोहब्बत हो जाती है, नया दिन होता है, नया सवेरा होता है, नई शुरुआत होती है।
जब मैंने जसी से शुरुआत की थी तब जसी एक ऐसा अनोखा शो था जो बहुत ही सिंपल बेसिक इंडियन शो था about an Indian middle class family. तो मुझे वो करने में बहुत मज़े आए थे। उसके बाद जितने भी शोज़ बने I couldn't relate to those shows. यहाँ तो किचन पॉलिटिक्स होती थी, सास बहू का होता था, या फिर फार्मर्स रिलेटेड पे होता था गांव में जाके। तो मुझे वो फीलिंग नहीं आ रही थी कि मैं ये वाले करूँ, which is why I took to reality. अब जब मुझे एकता ने ऑफर किया, I think the time is right again, because बड़े अच्छे लगते हैं, कुछ तो लोग कहेंगे, एंड now क्या हुआ तेरा वादा, again simple basic family show, and that is what I enjoy doing as an actor. तो मुझे बहुत मज़ा आ रहा है।
रियल और रील दोनों लाइफ आपका नाम मोना है, तो उसका क्या बेनिफिट है?
<laughs> I thank Ekta for that. मैंने एकता से पूछा था कि ऐसा क्यों, तो बोली राम कपूर भी राम कपूर है, बड़े अच्छे लगते हैं मैं, और मैं चाहती हूँ कि लोग अब तुम्हें जस्सी नहीं बल्कि मोना ही जाने। Okay, so what more can I ask for? I think सब बहुत ही अच्छे तरीके से प्लान किया गया है मेरे लिए। So I am loving the acting, I am loving the show and I am loving the attention that everybody is giving me.
અવારનવાર અમદાવાદની મુલાકાતે આવતી મોના સિંહને હવે અમદાવાદ પોતાના વતન જેવું લાગે છે. મોનાની ફિટનેસ અંગે એકતા કપૂર હંમેશા પ્રશંસા કરતી હોય છે, એટલે તેની ફિટનેસ અંગે મોના કહે છે કે બોડી મેન્ટેન માટે હું ફૂડ કંટ્રોલ રાખું છું. જ્યારે પ્રથમ વખત અમદાવાદની મુલાકાતે આવેલા પવન શંકરે ગુજરાતના વખાણ કરતા કહ્યું, અહીંની મિત્રતા દેશના કોઈપણ રાજ્ય કે શહેરમાં જોવા મળતી નથી. પવન કહે છે કે સિરિયલમાં પરિણીત દંપતીના જીવનની સમસ્યા અને ઝંઝટો વચ્ચે પણ એકબીજા પ્રત્યેનો પ્રેમ કેવી રીતે તરોતાજા રહે છે તેને વણી લેવાયું છે. કપલ જીવનના એવા તબક્કામાં પહોંચ્યું છે જ્યાં તેઓ સમજે છે કે પ્રેમ એ સમજદારી અને માફી આપવાનો એક પ્રકાર છે. અમદાવાદના અતિ સંવેદનશીલ ગણાતા એવા દરિયાપુર પોલીસ મથકની હદમાં છેલ્લા કેટલાય વર્ષોથી જાણીતી બ્રાન્ડના નામે ઓઇલનો ડુપ્લિકેટ ધંધો ચાલી રહ્યો હતો, જેની જાણ થતાં બ્રાન્ડેડ કંપનીના ઓથોરાઇઝર વ્યક્તિએ પોલીસને જાણ કરી હતી અને પોલીસે લુણસાવાડા ગોડાઉન ઉપર દરોડા પાડતા લાખો રૂપિયાનું બનાવટી ઓઇલ જપ્ત કરવામાં આવ્યું છે અને વધુ તપાસ હાથ ધરી છે. આમ ગઈકાલે પોલીસે લુણસાવાડામાં અનિલ પંડ્યાના ગોડાઉન ઉપર દરોડા પાડી બ્રાન્ડેડ કંપનીના સ્ટીકર, 250 લીટર ડુપ્લિકેટ ઓઇલ તથા સાધન સામગ્રી જપ્ત કરી છે. નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.